સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના વેલાળા ગામે ખનીજ ચોરી કરતા દસ કુવા ઝડપી પાડવામાં આવેલ છે. ચોટીલાના નાયબ collector Shri S T Makwana, thangadh મામલતદાર અને તેમની ટીમે વેલાળા સા ગામની સીમમાં ખાનગી માલિકીના સર્વે નંબર ઓગણત્રીસવાળી જમીનમાંથી એક અને આજુબાજુના વિસ્તારમાંથી અન્ય નવ કૂવા મળી ગેરકાયદે ખનીજ ચોરીના દસ કૂવા ઝડપી પાડ્યા હતા. ગેરકાયદે કોલસાનું ખોદકામ કરતા તત્વો ટીમને જોઈ નાસી ગયા હતા, પરંતુ એકસો પચાસ ટન કાર્બોસેલ, બસો નંગ ડિટોનેટર, દસ ચરખી તથા ખનીજ ચોરી માટે વપરાતા સાધનો સહિત તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સર્વે નંબર ઓગણત્રીસવાળી જમીનના કબજેદાર કાળુભાઈ દેવાભાઈ તેમજ અન્ય પાંસઠ શખ્સો તથા વનરાજભાઈ નનકુભાઈ ધાધલ સામે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.